વડોદરા શહેરમાં teamgabbar હર હંમેશ સેવાકીય કાર્ય માટે અગ્રેસર રહે છે. આજરોજ 5થી 10 વર્ષના નાના નાના બાળકો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો માટે પાઉંભાજી બચ્ચા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે તમામ બાળકોને ઠંડીની ઋતુ પ્રમાણે 120 બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. ખાસ કાર્યક્રમ ફિઝી આઇલેન્ડના રહેવાસી વસુબેન પટેલ તેઓને પણ એક સેવા આપી હતી. સાથે તમામને વિનંતી પણ કરી હતી કે હર હંમેશ સેવા આપવી જોઈએ. સાથે ટીમ ગબ્બરના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ બાળકોના મોઢા પર ખુશી લાવવાનો પ્રયાસ હંમેશા ચાલુ રહેશે.
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. વડોદરા શહેરમાં અને gujarat રાજ્યમાં આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે અને એ સંદર્ભમાં અમે આજે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જે સ્લમ વિસ્તાર છે વડોદરા શહેરનો અને ત્યાં જરૂરિયાતમંદ બાળકો છે તેને અમે 100થી 150 બાળકોનું સ્વેટરનું વિતરણ કર્યું છે. અને આ સ્વેટરના વિતરણમાં વિદેશથી અમારા જે બા આવ્યા તેમનો સાથ સહકાર રહ્યો છે, તો એના માટે હું સમગ્ર teamgabbar વતી એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે, તો આ વિસ્તારમાં આવા લોકોની ધ્યાન રાખવાની જવાબદારી એક સજ્જન સિટીઝન તરીકે આપણી વધી રહી છે. તો મને આશા છે સમગ્ર શહેરવાસીઓ આવા લોકોનું ધ્યાન રાખશે. સાથે સાથે આપની પાસે એવી કોઈ અનયુઝડ વસ્તુ પડી હોય જે આપને લાગે કામની નથી, તો અમારી ટીમનો સંપર્ક કરજો, જેથી અમે આ લોકો સુધી આ વસ્તુ પહોંચાડીશું. Thank you. જય હિન્દ, જય ભારત.